ભારતીય સંસ્કૃતિમાં ત્યાગ અને પવિત્રતા આ બે ગુણોનું અત્યંત મહત્વનું સ્થાન છે. ભારતીય મનુષ્ય કેવળ પૈસાને, કેવળ સત્તાને મહત્વ નહીં આપે. સત્તા સંપત્તિની સાથે સાથે ત્યાગ અને પાવિત્ર્ય હોવા જોઈએ. ભારતીય જનતાએ કદી રાજાની પાલખી ઉપાડી નથી, પરંતુ સંતોની પાલખી તો પ્રતિવર્ષ હજારો લોકો ઉઠાવે છે. ભારતીય સંસ્કૃતિમાં એક એક સદ્ગુણને માટે, એક એક ધ્યેયને માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરવાવાળી મહાન વિભૂતિઓ દેખાય છે. ભારતીય સંસ્કૃતિ એ મહાન વિભૂતિઓનો ઇતિહાસ છે. કહેવાય છે કે મહાપુરુષોનું ચરિત્ર એટલે જ ઇતિહાસ. ભારતીય સંસ્કૃતિનો ઇતિહાસ એટલે ભારતીય સંતોનો ઇતિહાસ, ભારતીય વીરોનો ઇતિહાસ. આજે એક એવા જ વીરને યાદ કરવાના છે જેનું નામ છે દાસો દિગંબર. ભારત દેશમાં મોગલોની આણ પ્રવર્તી ચૂકી હતી. વટાણ પ્રવૃત્તિની ઝુંબેશ ઠીક ઠીક ઝડપી બની હતી. એ કાળે દિગંબર પંત કુલકર્ણી નામનો એક બ્રાહ્મણ મરાઠાવાડમાં રહેતો હતો. તે ખાધે પીધે સુખી હતો, સાત્વિક હતો. તેની પાસે ભક્તનું હૃદય પણ હતું. રાજ્યમાં તે કાળે કરવેરો એકઠો કરવાનું તેનું કાર્ય હતું. આજની માફક રૂપિયામાં કરવેરો ન લેતા અનાજરૂપે તે લેવામાં આવતો હતો અને રાજ્યના ગોદામોમાં તે અનાજ ઠલવાતું. દિગંબર પંતે ગોદામોનો કારીબાર હતો. તેમને ત્યાં પુત્ર જન્મ થયો. તેનું નામ તેણે દાસો રાખ્યું. નાનપણથી જ તે દિગંબર પંત સાથે ફરતો. જાત જાતના પ્રશ્નો પૂછીને તેમને મૂંઝવી નાખતો. તે અતિશય તેજસ્વી બુદ્ધિનો હતો. જન્મ જન્માંતરનું પુણ્ય લઈ આવનાર મહાપુરુષોમાંનો તે એક હતો. એક વખત દાસોએ તેમના ગામમાં ધર્મ પ્રચાર માટે ફરતા મૌલવીઓને જોયા. તેમને જોઈ દાસોએ દિગંબર પંતને પૂછ્યું, બાપા, આ બધા અહીં શા માટે આવ્યા છે? ઇસ્લામ ધર્મના પ્રચાર માટે. પણ બાપા, તેમને કોણ મોકલે છે? બાદશાહ. તો પછી તેમને મોકલવા બાદશાહ પાસે પૈસા ક્યાંથી આવ્યા? બધા લોકો રાજાને કરવેરાના રૂપમાં, નજરાણાના રૂપમાં પૈસા અને અનાજ આપે છે. તે બાદશાહ પોતાના ઇસ્લામ ધર્મના પ્રચાર માટે વાપરે છે. દિગંબર પંતે દાસોને ઊંડું જ્ઞાન પીરસ્યું. બાપા, લોકો પૈસા આપે એ પૈસા આ રીતે બીજાની વટાણ પ્રવૃત્તિ માટે વાપરવા એ ધાર્મિક ગણાય? દિગંબર પંત પાસે આ સચોટ પ્રશ્નનો કાંઈ જવાબ ન હતો. તેમણે મૌન સેવ્યું. તો પછી લોકો આવી અધાર્મિક પ્રવૃત્તિ માટે કરવેરા શા માટે આપે છે? જે રાજા સંસ્કૃતિને ટેકો ન આપે, અન્યાય કરે તેવા રાજાને કરવેરો આપવો એ શું અધર્મ નથી? દાસોની આ તેજથી લસલસતી વાણી પાસે દિગંબર પંત મૌન રાખવું વધુ પસંદ કરતા. પરંતુ તેમના સમજુ અંતઃકરણને સતત ડંખ્યા કરતું કે શુદ્ર, અનૈતિક અને અધાર્મિક રાજાની નોકરી કરવી તે પણ એક ગુનો છે. તેમનું ધાર્મિક મન તેમને સતત ટકોર કરતું, પરંતુ તે નોકરી છોડવાની તેમને હિંમત ચાલતી ન હતી. એક વખત એક નર્તકીનો રસાલો રાજદરબાર તરફ જતો હતો. તે જોઈ દાસોએ પૂછ્યું, બાપા, આ કોણ છે? એ નર્તકી છે. બાદશાહને નૃત્ય જોવું છે તેથી નૃત્ય કરવા દરબારમાં જાય છે. તેના પૈસા બાદશાહ ક્યાંથી લાવે છે? લોકો કર ભરે તેમાંથી. આ ઉત્તરથી દાસો સિંહની માફક ગરજ્યો. શું બાદશાહના ભોગવિલાસ પૂરા પાડવા પ્રજા કર ભરે છે? પ્રજાના પૈસે મોજશોખ કરનાર બાદશાહ અધાર્મિક છે. તેને કરવેરો આપવો એ પાપ છે. આજના રાજનીતિજ્ઞો પાસે પણ આ નાના બાળકે પૂછેલા પ્રશ્નનો જવાબ છે કે નહીં તે એક શંકા જ છે. દાસોએ બાળવયે જ ક્રાંતિના વિચારનો પ્રચાર કરવા માંડ્યો. બાપા, તમે આ નોકરી છોડી દો. તમે પસીનો પાડીને જે કરવેરો ઉઘરાવો છો તે બાદશાહ મોજશોખમાં ફેંકી દે છે. એ પૈસો પ્રભુકાર્ય માટે નથી વપરાતો. એ પૈસાનો સાંસ્કૃતિક કાર્યો માટે ઉપયોગ નથી થતો. આમાં તો તમે પણ પાપના ભાગીદાર થાઓ છો. દીકરાની વાત દિગંબર પંતને રૂઝતી, પરંતુ તે મુજબ આચરણ કરવાની હિંમત નહોતી થતી અને બીજી વાત પણ હતી કે નોકરી છોડી દે તો કુટુંબને ખવડાવે શું? એક યા બીજે બહાને તે વાતને ટાળતા. મા ધરતી પોતાની છાતી ચીરનાર દીકરાને ખોબે ખોબે અનાજ આપી તેની ક્ષુધા શાંત કરે છે, પરંતુ સંતાનના અગમ્ય ગુનાના અપરાધમાં તેને કોઈ વાર આકરી સજા પણ કરે છે. ધોબા પોખરાવે છે. કોઈ વાર પોતાના સંતાનો પાસે તે જ મા કણ કણ માટે વલખાં પણ મરાવે છે. એક વખત તે પ્રદેશમાં ભયંકર દુષ્કાળ પડ્યો. લોકોને ખાવા અન્ન મળતું ન હતું. લોકોને અન્ન માટે ટળવળતા જોઈ દાસોને અતિ દુ:ખ થયું. દાસો દોડતો ઘરે આવ્યો અને કહ્યું, બાપા, તમે મારી કેટલી કાળજી રાખો છો. હંમેશા મને સારું સારું પેટ ભરીને જમાડો છો. પણ મારા દોસ્તારોએ તો બે દિવસથી ખાધું નથી. તેમના ઘરમાં ખાવાનો દાણો નથી. બાપા, તમને તો ખબર જ છે કે આ વર્ષ પણ નબળું ગયું છે. લોકોને ખાવાના ફાફા છે અને અહીંયા અનાજના ગોદામો ભર્યા પડ્યા છે. આખરે એ અનાજ કોનું છે? આ જ લોકોએ કાળી મજૂરી કરી, પસીનો પાડીને તે તૈયાર કર્યું છે ને? અને તેમને જ તમે એ અન્નથી વંચિત રાખશો? પણ દાસો, એ અનાજ આપણું નથી, સરકારનું છે. આપણાથી તે કેમ અપાય? દિગંબરે દીકરાને વ્યવહારુ સમજણ આપી. બાપા, તમે વિચાર તો કરો કે જમવાના સમયે નાના નાના બાળકો મા પાસે જઈને ખાવા માગતા હશે. માનો સાડલો ખેંચીને માને કહેતા હશે, મા, અમને ખાવા આપ, અમને ભૂખ લાગી છે. ત્યારે પોતાના એ હૈયાના ટુકડાને જોઈ માને શું થતું હશે? અને બાપા, એ જે અન્નભંડાર આપત્તિકાળે રૈયતના કામમાં ન આવે તે અન્નભંડાર કામનું શું? જે રાજા રૈયતની હાડમારી ન સમજે, પ્રજાના દુઃખમાં સમભાગી ન થાય તે રાજા રાજા નથી. તે પ્રજાનો રક્ષક નહીં પણ ભક્ષક છે. કોઠારોમાં અનાજ ભર્યું પડ્યું છે છતાં પ્રજાને આ રીતે રીબાવવી અધર્મ છે. બાપા, તમે ભૂલથી પણ એ ધર્મના ભાગીદાર ન થાઓ. દાસો કરગરી પડ્યો. દિગંબર પંત પીગળી ગયા અને ભૂખ્યા લોકોની ગામલોકોની કડકડતી આંતરડી ઠરી. ગામલોકોએ બાપ દીકરાને મૂક આશીર્વાદ આપ્યા, પણ બાદશાહના તેમના ઉપર શાપ ઉતર્યા. આ વાતની બાદશાહને ખબર પડતાં જ તેણે દિગંબર પંતને આજ દરબારમાં હાજર થવાનો હુકમ કર્યો. જ્યારે તેને ખબર પડી કે આ તો બધું એના તોફાની છોકરાની ભલામણથી થયું છે, ત્યારે એ છોકરાને પણ દરબારમાં હાજર કરવાની રાજ આજ્ઞા છૂટી. દિગંબર પંત અને દાસો દરબારમાં હાજર થયા. બાદશાહના ફરમાન વગર આ રીતે સરકારી ગોદામ લૂંટાવી તમે ગેરકાયદેસર કામ કર્યું છે કે નહીં? બાદશાહે દિગંબર પંતને પૂછ્યું. દિગંબર પંત બોલતા જતા હતા પણ તેમને બોલતા અટકાવી દાસોએ કહ્યું, બાદશાહ, પ્રજા બધી તમારી રૈયત છે. દુકાળના સમયમાં અમે તેમને અનાજ આપ્યું છે એ શું લૂંટ લૂંટ ચલાવી ગણાય? અને આવા આપત્તિકાળમાં લોકોને મદદ કરી તેથી ઉલટી તમારી આબરૂ વધી છે. લોકોએ તમારા નામનો જય જયકાર કર્યો છે. આ છોકરાની હિંમત અને નિડરતા જોઈ આખો દરબાર સ્તબ્ધ થઈ ગયો. બાદશાહ તેની નિડરતા જોઈ જ રહ્યો. અને બાદશાહ પ્રજાને અન્ન વસ્ત્ર પૂરા પાડવા, રહેવા ઘર અને જીવન વિકાસના શિક્ષણ આપવું એ જ જવાબદારી રાજાની છે. તેથી જ પ્રજા તમને કરવેરો ભરે છે. તો પછી આવા આપત્તિ સમયે ભૂખ્યાઓને અનાજ આપ્યું એમાં મારા પિતાજીએ કયો ગુનો કર્યો છે? આ છોકરાની નિડરતા અને ચાલાકી જોઈ રાજાને થયું કે આને પોતાના કાબૂમાં લેવો જોઈએ. તેને વટલાવી મુસલમાન બનાવીશું તો ઇસ્લામ ધર્મનો સારો પ્રચાર થશે. હાથમાં આવેલું આ રતન ફોકટ જવા દેવું ન જોઈએ. ભર દરબારમાં રાજાએ ન્યાય આપ્યો. દિગંબર પંત, તમે રાજ્યનો અક્ષમ્ય ગુનો કર્યો છે. તમને પાંચ લાખ અશરફીનો દંડ કરવામાં આવે છે. તે માટે હું રહેમદિલ થઈ એક મહિનાની મહેતલ આપું છું. ત્યાં સુધી આ દાસો મારા કબજામાં રહેશે. પણ યાદ રાખજો, જો પૈસા ભરપાઈ નથી થયો તો આજથી એકવીસમા દિવસે તમારા છોકરાને હું પાક બનાવીશ. દિગંબર પંત ભારે હૈયે દરબારમાંથી બહાર નીકળ્યો. તેના પગ ભારે થયા હતા. ઘરે જવાની ઈચ્છા નહોતી થતી. પત્ની પૂછશે કે દાસો ક્યાં? તો તેનો શું શું જવાબ આપીશ? અને પાંચ લાખ અશરફી હું લાવું પણ ક્યાંથી? ઘર બાર બધું વેચી નાખું, લોકો પાસેથી ઉછીના લઉં તો પણ આટલા પૈસા ક્યાંથી થાય? તો શું મારો દીકરો પાક બનશે અને લોકો કહેશે કે દિગંબર પંતનો છોકરો મુસલમાન બન્યો? ના ના, એ કદાપી નહીં બને. આખે રસ્તે તેના મગજમાં એક જ વિચાર ચાલતો હતો, મારો દાસ મુસલમાન થશે? આમ વિચાર કરતાં કરતાં તે ઘરે આવ્યો. આતુરતાથી તેની પત્ની બંનેની રાહ જોતી બારણામાં ઊભી હતી. એકલા દિગંબર પંતને આવેલો જોઈને એને પેટમાં ફાટ પડી. તેણે પૂછ્યું, દાસો ક્યાં? દિગંબર પંત પાસે આનો જવાબ ન હતો. કયા મોઢે એ કહે કે આપણો આપણો દાસો હવે આપણો મટી ગયો છે, તે મુસલમાન થવાનો. તેણે આંખો નીચે ઢાળી મૌન રાખ્યું. પોતાના ધણીનું વિલું મોઢું જોઈ તેની પત્નીની શંકા વધુ દ્રઢ થઈ. કુશંકાથી તેના રૂંવાડા ઊભા થઈ ગયા ગયા. બધી હિંમત એકઠી કરી દિગંબર પંતે પૂછ્યું, દાસોની મા, આજથી દાસો આપણો મટી ગયો છે. આપણો દાસો હવે વેદ ઉપનિષદના મંત્રો નહીં બોલે, ગીતાના શ્લોક નહીં ગાય. આપણો દાસો પાક બનશે અને મસ્જિદમાં બાંગ પોકારશે. એનો અવાજ ભારે થઈ ગયો. આંખમાંથી આંસુ ટપકી પડ્યા. બાર તેર વર્ષના કુમળા બાળક ઉપર થતો અત્યાચાર દિગંબર પંત સહન ન કરી શક્યા. તેમનું તેજ હરાતું ચાલ્યું. તેની આંખે અંધારા આવ્યા. દિગંબર પંતની આ સ્થિતિ જોઈ તો તેની પત્ની માનું હૃદય આઘાત ઝીલવી કેમ શકે? પણ તેને પ્રસંગ સમજી તેણે અસામાન્ય સાહસ પ્રાપ્ત કર્યું. દિગંબર પંતને આશ્વાસન આપ્યું. બનેલી બધી ઘટના તેની પાસેથી જાણી લીધી. પતિ પત્ની બંને સમજી ગયા કે બાદશાહને દાસોને વટલાવો છે, તેથી જ ભરી ન શકાય એટલો મોટો દંડ કર્યો છે. બાદશાહ દાસોને મૌલવી બનાવવા માગતો હતો, પણ તેણે વિચાર કર્યો કે બળાત્કારથી કાર્ય સારું નહીં થાય. તેથી બાદશાહે યુક્તિથી દાસોને વશ કરવાનો નિર્ણય કર્યો. તેણે દ્રાક્ષમ ખ્વાજુ માસમ નીતિ અપનાવી. તેને ખુશ રાખવા રોજની એક અશરફી આપવા માંડી. દાસોને ખાતરી થઈ ગઈ હતી કે પિતાજી કોઈ પણ ઉપાયે પાંચ લાખ અશરફી આપવા શક્તિશાળી નથી. મારે મુસલમાન થવું જ પડશે. રાતે ચંદ્ર ઉગ્યો હતો તે તરફ જોઈ શાંતિથી વિચાર કરતો દાસો બેઠો હતો, આ સૃષ્ટિમાં મારું કોણ? ભગવાને બનાવી આ વિશાળ સૃષ્ટિમાં માનવી મારું મારું કરીને જીવતો હોય છે, પરંતુ શાંતિથી વિચારે તો તેને સમજાય છે કે વાસ્તવમાં એનું કોઈ જ નથી. આપણા સુખ દુઃખનો સાથી ફક્ત એક જ છે અને તે એટલે ભગવાન. દાસોને બાપાએ ભણાવેલું સ્તોત્ર યાદ આવ્યું. ભાવપૂર્ણ અંતઃકરણે તેણે ગાયું: વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુમધ્યે અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહી ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. મા, આ જગતમાં મારું કોણ છે? જગતના મારા સંબંધીઓમાં મારી પડખે કોણ ઊભું રહ્યું છે? હે મા, વિષાદમાં, વિવાદમાં, પ્રમાદમાં, પ્રવાસમાં, પાણીમાં, અગ્નિથી પર્વત ઉપર, વનમાં તથા શત્રુઓથી સદાય તું મારું રક્ષણ કર. તું જ એકમાત્ર મારી ગતિ છે. દાસો સિંહ જેવો હતો, તેજસ્વી હતો. તેણે ભગવાન દત્તની આરાધના શરૂ કરી અને દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાનું રટણ કરવા લાગ્યો. દાસો પોતાને રોજ મળતી અશરફી દાન ધર્માદામાં વાપરે છે અને કરુણ ભાવે ભગવાનની ભક્તિ કરે છે. અવારનવાર ચોકીદારો દાસોની આ પ્રવૃત્તિને બાદશાહને જાણ કરે છે. એક દિવસ બાદશાહે પોતે આવીને દાસોને સમજાવવા માંડ્યું, દાસો, તારા જેવો ચાલાક અને હોશિયાર છોકરો આવું કરે? વિના કારણે શા માટે આ તકલીફ ભોગવે છે? તું આ ક્ષુદ્ર હિન્દુ કોમમાં જન્મ્યો તે માટે હું દિલગીર છું, પણ તેની ફિકર ન કર. તું પાક બને તો બધો વૈભવ તારા પગે ચૂમશે. દાસો બાળક હતો પણ સિંહ હતો. તેણે કહ્યું, બાદશાહ, ગુલામીમાંથી મળેલા તારા વૈભવને હું લાત મારું છું. આમ કહી ખરેખર જ લાત મારતો હોય તેમ પોતાનો જમણો પગ ઊંચો કર્યો. તારા વૈભવ પર તો હું થૂકું છું. બાદશાહ, તારી ગુલામીમાંથી મળેલી સત્તા અને વૈભવ મને નથી ખપતા. મને મારો ધર્મ અને મારા ભગવાન પ્યારા છે. મારો ધર્મ તે જ હું પાળીશ અને હું મરીશ ત્યાં સુધી હિન્દુ રહીશ. બાદશાહ, તારા ધર્મમાં છે પણ શું? તારા ધર્મમાં સગુણ ઉપાસના છે. પ્રભુ સાથે પ્રેમથી બોલી શકાય છે? પ્રભુ સાથે વાતો કરી દિલનો ભાર હળવો કરી શકાય છે? જગદીશને પોતાનો માની તેને જોડે લાડ કરવાની હિંમત તારા ધર્મમાં છે? બાદશાહને થયું કે લાતોના ભૂત વાતોથી નહીં માને. તે મુદતના છેલ્લા દિવસની રાહ જોતો બેઠો હતો. છેલ્લે દિવસે દાસો પ્રભુનું નામ સ્મરણ કરતા બેઠો છે અને વિચાર કરે છે, આવતીકાલનું પરોઢ થશે અને મને બાદશાહ પાક બનાવશે. પ્રભુ, તું હોવા છતાં પણ આવી આપત્તિ શા માટે? ભગવાન! નાનપણમાં જ બાપા સમજાવતા કે દીકરા, આ વેદો, ઉપનિષદ, ગીતા એ આપણી મા છે, અતિશય પવિત્ર છે. બાપા પાસે બેસી હું તો કંઠસ્થ કરતો, તે હવે મારાથી નહીં વંચાય. આ જનોઈ મારી વૈદિક ધારણા છે, હવે મારે ફેંકી દેવી પડશે. ભગવાન ભગવાન હું હવે વેદોને અડી શકીશ નહીં, ગીતાનો પાઠ કરી શકીશ નહીં. આ વિચાર જ અસહ્ય છે. પ્રભુ, મારા ઉપર આવી આપત્તિ શા માટે? બોલતા બોલતા નાનો દાસો રડી પડ્યો અને આકુળ વ્યાકુળ થઈ ગયો. ભગવાન, તું રાખે તેમ રહેવું એ અમારો ધર્મ છે, પણ આ પ્રસંગ ન આવે તો સારું. ભગવાનને યાદ કરતા જ તેની આંખ મીચાઈ ગઈ. દરબાર ચિક્કાર ભરાયો હતો. બધાની નજર બાદશાહ ઉપર મંડાણી હતી. દિગંબર પંત પાંચ લાખ અશરફી ભરાઈ કરશે અને ન કરે તો આવા ચાલાક તેજસ્વી છોકરાને બાદશાહ પાક બનાવશે એ વિચારથી ઘણાના મન કોચવાઈ ગયા. પરંતુ સત્તા આગળ શાણપણ શા કામનું? એ નીતિએ બધાએ અખત્યાર કરી. બાદશાહે પૂછ્યું, દિગંબર પંત, નક્કી થયા મુજબ પાંચ લાખ અશરફી તમે શાહી ખજાનામાં ભરવા તૈયાર છો? દિગંબર શું જવાબ આપે? બધાને ખાતરી દઈ કે દાસો હવે ચોક્કસ મુસલમાન થવાનો.
બાદશાહે પાછું કહ્યું, દિગંબર પંત, તમે પાંચ લાખ અશરફીનો દંડ ન ભરશો તો આજથી દાસો ઉપર તમારો અધિકાર નહીં રહે. આ સાંભળીને દિગંબર પંત નીચે જોઈ રહ્યા. બાદશાહ ખુશ થયો. તેણે પૂછ્યું, બીજો કોઈ પાંચ લાખ અશરફી આપી દાસોને છોડાવવા તૈયાર છે? બધા એકબીજાના મોઢા સામે જોતા રહ્યા. પાંચ લાખ અશરફી કોણ ભરે? બાદશાહે ફરી ગર્જના કરી, તો પછી આજથી દાસો હિન્દુ મટી. બાદશાહ બોલવાનું પૂરું કરે એટલામાં સામેની મેદનીમાંથી એક તેજસ્વી પુરુષે હાક મારી, સબૂર બાદશાહ, આ લે તારી પાંચ લાખ અશરફી, ગણી લે, પૂરી પાંચ લાખ અશરફી છે. બાદશાહનું મોઢું લેવાઈ ગયું. તેના હોઠે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો. પણ તમારું નામ શું? બાદશાહે કરાટથી પૂછ્યું. આ માણસનું પાંચ લાખ અશરફી લઈને આવવું તેને રૂચ્યું નહીં. હાથમાં આવેલો શિકાર નીકળી જતો હતો. આવો તેજસ્વી ચાલાક છોકરો પાછો ક્યાં મળવાનો હતો? તેને પાંચ લાખ મળ્યા તેનું સુખ નહોતું, હાથમાંથી છોકરો જતો રહ્યો તેનું દુઃખ હતું. મારું નામ દત્તાજી ભાસ્કર, આવનારે જવાબ આપ્યો અને માનવ મેદનીમાં તે સરી ગયો. દાસાનો આનંદનો પાર ન હતો. ભગવાને તેની લાજ રાખી હતી. તેને પાક થતાં બચાવ્યો હતો. દત્તાજી ભાસ્કરની તેણે તપાસ કરી, પરંતુ તેનો કોઈ પતો લાગ્યો નહીં. તેણે મનમાં વિચાર્યું કે આ સ્વાર્થી સંસારમાં કોણ કોને મદદ કરે છે અને તેમાંય એ પાંચ લાખ અશરફી જેવી રકમ કોણ કોના માટે આપે? નક્કી આ દત્તાજી ભાસ્કર ભગવત પ્રેરણાથી જ મારી વહારે આવ્યા હશે કે પછી સાક્ષાત ભગવાન જ હશે? અને એનું મન આ વિચારથી પુલકિત થઈ ગયું. મનોમન ભગવાનને તેણે અનંત પ્રણામ કર્યા. મનમાં મરક મરક હસતો તે ઘર ભણી ચાલતો હતો. આજે તેનું મન કોઈ અનેરા આનંદમાં હિલોળે ચડ્યું હતું. સામે જ તેના મા બાપ મળ્યા. તેમણે દૂરથી દાસોને જોયો. મનમાં સમજી ગયા કે બાદશાહે છોકરાને પાક બનાવ્યો હતો. આંસુભરી આંખે દિગંબર પંતે નીચે જોયું, પરંતુ છોકરાનો અનેરો ઉત્સાહ અને આંખોમાંનું તેજ જોઈ તેમણે આશ્ચર્યથી પૂછ્યું, દાસો, બાદશાહે તને મુક્ત કર્યો? કોણે પૈસા આપ્યા? જવાબમાં દાસોએ ભગવાનને પ્રણામ કર્યા અને દિગંબરા દિગંબરા શ્રીપાદા વલ્લભ દિગંબરા એ ધૂન બોલતો રહ્યો. દિગંબર પંતનું મન આનંદથી ભરાઈ આવ્યું. તે ફરી ફરી દાસોને ભેટ્યા, ફરી ફરી ભગવાનને પ્રણામ કર્યા. એમની આંખો હર્ષાશ્રુથી ભીંજાઈ ગઈ. છોકરો પાછો આવ્યો તેનો આનંદ તો હતો જ, પણ ભગવત ઈચ્છાથી તે મુક્ત થયો તેનો સવિશેષ આનંદ હતો. પરંતુ તે દિવસથી દાસોની વૃત્તિ સદંતર બદલાઈ ગઈ. તેને સતત લાગતું કે મારા ભગવાને મને છોડાવ્યો છે તો સંસારના બધા સંબંધોમાં એને મારાથી કેમ ભૂલાય? એની મા એના માટે એને ભાવતું ખાવાનું બનાવતી, પણ એને તેમાં રુચિ ન હતી. પત્ની તેને પારકી લાગતી હતી. પિતા અને બીજા બધા સંબંધીઓ ત્રાહિત લાગતા. તે ભણવા જતો પણ તેને ત્યાં વાણીનો વિલાસ જણાતો. તેને થતું ભગવાનના ચરણકમળ સિવાય ક્યાંય તેનું મન નહોતું લાગતું. ભણવામાં જોઈએ તેવી આસક્તિ ન હતી. બધાને તેને માટે ચિંતા થતી હતી. ભણતી વખતે તેને વિચાર આવતો કે મને છોડાવ્યો કોણે? બા પણ છોડાવી ન શકી, બાપા પણ છોડાવી ન શક્યા. ઉપરની બાએ, જગતના પાલનહાર ભગવાને જ મને છોડાવ્યો છે. મારી બા કરતાં તે ઉપરની બા શ્રેષ્ઠ નથી? આ બાને હું નથી મળતો તો એને કેટલું દુઃખ થાય છે, તો ઉપરની બાને હું નહીં મળતો તો એને શું થતું હશે?
આ મા ખવડાવે છે, મારી સંભાળ રાખે છે, પણ ઉપરની બા આ બાએ ખવડાવેલું પચાવે છે. બા મારી કાળજી રાખે છે, પણ ઉપરની બા તો ચોવીસે કલાક મારી સાથે ને સાથે રહે છે. મારો પડછાયો થઈને ફરે છે. સાચું પૂછો તો હું જ તેના પડછાયો જેવો નથી? આ સૃષ્ટિમાં માનવીએ ઘણું કૂદતો હોય કે આ મેં કર્યું અને અને તે મેં કર્યું, પરંતુ માનવી કેટલો પાંગળો છે એનો એને ખ્યાલ પણ નહીં આવતો હોય કે શું? હજુ તો હમણાં જ બનેલી ઘટના છે. આ આપત્તિમાંથી ઉગારવા ઉપરની બા સિવાય બીજું કોણ આવ્યું હતું? કોની હિંમત હતી કે એના સિવાય આમાંથી મને ઉગારી શકે? અને આખરે જીવનનું અંતિમ જીવનની ગતિ તો એ ભગવાન જ છે ને? તો પછી એનું શરણ શા માટે ન સ્વીકારવું? એક દિવસ રાત્રે બાર વાગે કોઈને પણ કહ્યા વગર તે ઘર છોડી નીકળી પડ્યો, ધ્રુવનો વારસ થવા, ભગવાનને મેળવવા. બીજે દિવસે દિગંબર પંતે દાસોની ઘણી શોધ કરી, પરંતુ દાસો મળ્યો નહીં. એ તો સહ્યાદ્રીની અવિચળ હારમાળામાં ભગવત નામ સ્મરણમાં ખોવાઈ ગયો હતો. નંદીગ્રામમાં તે આવ્યો. ગોદાવરીમાં સ્નાન કર્યું. સહ્યાદ્રીની ગિરિશૃંગોમાં દત્તનું નામ લેતો લેતો તે ફરવા લાગ્યો. ભગવત પ્રાપ્તિ સિવાય એની નજર સામે બીજું લક્ષ્ય નથી. સવારે ઉઠે, સ્નાન કરે અને દિગંબરા દિગંબરા શ્રી પ્રાંત વલ્લભ દિગંબરા બોલતો બોલતો નામ સ્મરણ કરે. ભૂખ લાગે ત્યારે આજુબાજુમાં એકાદ ગામડામાં જઈ કોઈ બ્રાહ્મણના ઘરે જમી લે. આવા બાળ ઓલિયાની ભગવાન સિવાય કાળજી પણ કોણ રાખે? બે ત્રણ વર્ષ આ રીતે ગયા હશે. એક વખત તો બે ત્રણ દિવસ જમ્યા વગરનું જ વ્યતીત થયા. કોને ખબર ભગવાને દાસોને સમજાવવાનું હોય કે આમ ફક્ત નામ સ્મરણ કરી બાવરા થઈને ફરવાથી પ્રભુ કાર્ય નથી થતું કે પછી ગમે તે કારણ હોય, પણ તેને એક બ્રાહ્મણનો ભેટો થયો. એક દિવસ તે ફરતો ફરતો એક બ્રાહ્મણને ત્યાં ગયો. દાસોની તેજસ્વી ક્રાંતિ જોઈને બ્રાહ્મણે તેને આવકાર્યો, તેની પૂજા કરી, તેનું બહુમાન કર્યું. દાસોએ અતિભાવથી એક ભજન ગાયું અને ભગવત નામ સંકીર્તન કર્યું. બ્રાહ્મણે તેનું ખૂબ વર્ણન કર્યું. દાસોને કકડીને ભૂખ લાગી હતી, પણ તેણે જોયું કે આ બ્રાહ્મણ વર્ણન ઘણું કરે છે પણ ભોજન બાબત કંઈ બોલતો નથી. દાસો ચીડાઈ ગયો અને કહ્યું, તમે મારું વર્ણન ઘણું કરો છો, મને તો કકડીને ભૂખ લાગી છે. કેવળ ગુણ વર્ણનથી કંઈ મારું પેટ ભરાશે નહીં. બ્રાહ્મણે કહ્યું, એમ તો પછી ભગવાનનું કેમ નામ સ્મરણ કરીને કેમ ચાલે? તને નથી લાગતું કે ભગવાનના પ્રિય પાત્ર થવા માટે હાથથી ભગવાનનું કામ પણ થવું જોઈએ? ભગવાન પતિત પાવન છો, દીનદયાળ છે, કરુણા સાગર છે, તો આવા સર્ટિફિકેટની ભગવાનને જરૂર નથી. ફક્ત નામ સ્મરણ ભક્તિ પૂરી નથી થતી, તે પાંગળી ભક્તિ છે. નામ સ્મરણની સાથે સાથે હાથથી પ્રભુ ભગવત કાર્ય પણ થવું જોઈએ. આ ભગવત નામ સ્મરણની સાથે સાથે તમે પ્રભુ કાર્ય પણ કરતા હો તો? કેવળ નામ જપ એ માગણોની ભાષા છે, પણ તેની સાથે સાથે પ્રભુ કાર્ય હોય તો જ સાચા ભક્ત થઈ શકાય. દાસોના મનમાં બ્રાહ્મણની વાત ઠસી ગઈ. તેણે સહ્યાદ્રીની આજુબાજુના ગામડામાં પ્રભુ કાર્ય શરૂ કર્યું. ત્યાંના લોકો પશુ જેવું જીવન જીવતા હતા. ભૂખ લાગે ત્યારે ખાય, ઊંઘ આવે ત્યારે સૂઈ જાય, જમવાનું પીરસાય કે ફટ દઈને ખાવા માંડે. અરે, આ તો કંઈ જીવન છે? આ અન્ન આપણા ભગવાનને બે ક્ષણ શાંતિથી માણસ યાદ ન કરે અને વાંદરો પણ યાદ ન કરે તો પછી બંનેમાં ફેર ક્યાં રહ્યો? જેની શક્તિથી આખો દિવસ તે કાર્ય કરી શકે તે ભગવાનને રાત્રે સૂતા બે ક્ષણ પણ યાદ ન કરે? આ પશુતુલ્ય જીવન જોઈ દાસોનું હૈયું ભરાઈ આવ્યું. તેણે ઝૂંપડે ઝૂંપડે ફરવા માંડ્યું. લોકો પાસે બેસી તેને સમજાવવા લાગ્યો. ભગવાનની વિખૂટા પડેલા, માથી વિખૂટા પડેલા તેણે મા તરફ વાળવા માંડ્યા.
દાસોના જીવનમાં ભક્તિ હતી જ, તેમાં હવે કર્મનો મેળાપ થયો હતો. એક રાત્રે શાંતિથી બેઠા બેઠા દાસો ભગવાનનો વિચાર કરતો હતો. પ્રભુ, તારી આ કલા અકલ અનાકલનીય છે. જિંદગીમાં હવે એક જ ઝંખના રહી છે અને તે એટલે તારો સાક્ષાત્કાર કરવાની. ભગવાન, આજ સુધી મેં આપેલી બધી જ શક્તિ તારા કાર્ય માટે ખર્ચી છે. હવે ક્યાં સુધી પ્રભુ તું મને તડપાવીશ? તે રાત્રે ભગવાન દત્તાત્રેય પ્રસન્ન થયા અને કહ્યું, દાસો, તું હવે માગણ નથી રહ્યો. સાચા અર્થમાં તું મારો છે. મારું કાર્ય કરનાર ભગવાન મહાન ભક્ત છે. બોલ, તારી શી અભિલાષા છે? દાસોનું હૃદય ભરાઈ ગયું. આજે તેની જન્મ જન્માંતરની પુણ્યફળ ફળી ગઈ. તેના અનંત જન્મ સાર્થક થયા હતા. એને કેટલો આનંદ થયો હશે! હર્ષના આંસુથી તેની આંખ ભીંજાઈ ગઈ. દાસો કહે, ભગવાન, તમારા દર્શન કર્યા પછી ત્રિભુવનનું વૈભવ પણ તુચ્છ છે. મારે કીર્તિ પણ નથી જોઈતી અને વૈભવ પણ નથી જોઈતો. પ્રભુ, મુક્તિનો અધિકારી નથી. ઘડીભર થાય કે તમારું મુખારવિંદ સતત મારી નજર સમક્ષ રહે એવી માગણી કરું, પણ પ્રભુ, સૂર્ય, ચંદ્ર અને નક્ષત્રોને ગતિ આપનાર, એમને ચલાવનાર એવી તમારી મહાન શક્તિને જીરવી શકવાની મારામાં લાયકાત ક્યાં છે? ભગવાન, તમારા હાથ પગ હું નથી માગતો. મને ફક્ત તમારા પગની ચાકડી આપો. તે તરફ હું શાંત ચિત્તે બેસી રહીશ. તમને યાદ કરીશ અને મારું બાકીનું જીવન તમારા કાર્યમાં ઘસી નાખીશ. તું વાણી સંગમ તરફ જજે, ત્યાં ગોદાવરીમાં સ્નાન કરજે, તને ચાકડી મળશે. કહી પ્રભુ ચાલ્યા ગયા. દાસોનું જીવન સાર્થક થયું હતું. પ્રભુ દર્શનનો તેણે અલભ્ય અવર્ણનીય લહાવો લીધો હતો. તે પ્રભુનો લાડકો થયો હતો. ગોદાવરી કાંઠે આવી તેણે અષ્ટક ગાયું. ગોદાવરી પણ પોતાના આવા પોતાના પનોતા દીકરાની રાહ જોતી હતી. કરોડોના જીવનો પુનિત કરનારી ગોદાવરીને લાગ્યું કે દાસોના આગમનથી પોતે પવિત્ર થશે. તેણે દાસોને છાતી સરસો જ લીધો. નાહીને દાસો બહાર નીકળ્યો ત્યાં તેને દત્ત ભગવાનની પ્રસાદીરૂપ ચાકડીઓ મળી. તે વાઘેશ્વરનું મંદિર હતું. ત્યાં સેંકડો યાત્રાર્થી આવતા. તેમની સાથે બેસી દાસો તેમને જીવનના પાઠ આપતો, જીવનનું અંતિમ સમજાવતો. ભગવાને આ માનવી દેહ આપ્યો છે તેને સાર્થક કરવાની ભલામણ કરતો. પ્રખર કર્મયોગીનું તેનું જીવન હતું. તેના જીવનમાંથી માગણની ભક્તિ સંપૂર્ણતઃ વિલીન થઈ હતી અને તેના બદલે તેજસ્વી ભક્તિએ જીવનમાં સ્થાન લીધું હતું. પ્રભુ કાર્યમાંથી નિવૃત્ત થઈ ભગવત નામનો જાપ દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા તે સતત કરતો. એક દિવસ એક મોટો યાત્રા સંઘ ત્યાં આવ્યો. પોતાના ઘરાક પકડવા ગોર મહારાજોની સતત દોડધામ ચાલુ હતી. તેમાંના એકને બોલાવીને દાસોએ પૂછ્યું, ભાઈ, આ બધી શાની ધમાલ છે? મરાઠાવાડથી એક બહુ મોટો યાત્રા સંઘ આવ્યો છે અને તેમાં મરાઠાવાડના એક ધનિક પણ છે. એ શ્રીમંત ધણી ધણિયાણી સાથે તેમને જુવાન પુત્રવધુ પણ છે. તેનો ધણી ઘર છોડી ચાલ્યો ગયો છે અને બાર વર્ષ સુધી ધણી ન મળે તો વૈધવ્યની દીક્ષા લેવાનું તેમનું વ્રત છે. તેથી તેના સૌભાગ્ય વસ્ત્રો અને ચૂડી ચાંદલો ગોદાવરી માને અર્પણ કરવા આવ્યા છે. ગોર મહારાજે લંબાણથી માહિતી આપી. દાસો આ સમાચાર સાંભળી ખિન્ન થયો. ભગવાન, તારી લીલા અપાર છે. કોના ઉપર કયે વખતે કયો પ્રસંગ લાવીશ તે સમજાતું નથી. તેણે એક ઊંડો નિશાસો મૂક્યો. તત્કાલીન સમાજમાં એક રૂઢિ હતી કે જે સ્ત્રીનો ધણી ચાલ્યો ગયો હોય, ખોવાઈ ગયો હોય તે સ્ત્રી બાર પંદર વર્ષ તેની રાહ જોતી અને તે સમય દરમિયાન જો ધણી પાછો ન ફરે તો કોઈ તીર્થક્ષેત્રમાં જઈ સ્વહસ્તે પોતાના સૌભાગ્ય કુમકુમ નદીમાં અર્પણ કરતી.
જિંદગીના અનેક સોરણા સેવતા સેવતા કપાળે ચોળેલો એ ચાંદલો સ્વહસ્તે જ ભૂંસી નાખવાનો. અનેક જીવનરંગી ઇમારતોને સ્વહસ્તે જ તોડી નાખવાની કેટલી કપરી આ ક્ષણ હશે! પરંતુ સનાતની લોકો આ વિધિ કરતા હતા. એક યુવાન સ્ત્રી સંસાર વાટિકામાં સૌરભ પ્રસરાવવા નિર્માણ થયેલું ફૂલ અણપૂછ્યું જ ચીમળાઈ જતું. ચૂડલાના ટુકડાની સાથે દિલના પણ ટુકડા થતા. એ દિલે સેવેલા સપનાઓના ખંડેરિયા ત્યાં સર્જાતા. પરંતુ એ સનાતની વિધિ હતી, એમાં મીનમેખ કેમ થાય? સ્ત્રીના આગામી જીવનની, વૈધવ્ય જીવનની આ તો અગ્નિપરીક્ષાની ક્ષણ હતી. પુત્રવધુ વૈધવ્યની દીક્ષા લેતી હતી તેથી આખું કુટુંબ શોકમગ્ન હતું. તેમને ગોર મહારાજ આશ્વાસન આપતો હતો. સારું થયું તમે અહીં આવ્યા. ત્યાં અહીં એક મહાન તેજસ્વી પુરુષ રહે છે. તેના દર્શનનો પણ લાભ મળશે. પ્રભુનું કાર્ય એ જ મહાત્માનું જીવન ધ્યેય છે. એ જ તેનો જીવનમંત્ર છે. એને કાંઈ સ્પૃહા નથી. તેનું ભણતર સારું છે. બુદ્ધિ તેજસ્વી છે. ભાવ ભરેલું છે, અંતઃકરણ છે. પ્રભુ કારણે તેનું જીવન પવિત્ર થયું છે. ગોર મહારાજે મહાત્માનું વર્ણન કર્યું. કુટુંબ પ્રમુખે તેના દર્શન માટે અનુમતિ દર્શાવી, પરંતુ તેની પાસે સમય જ બહુ ઓછો હતો. મરાઠાવાડથી બહુ મોટો સંઘ આવ્યો છે જાણી દાસો તે બીજી બાજુ ફરવા નીકળ્યો. વખતે કોઈ પરિચિત ચહેરો મળી આવે. રસ્તામાં તેને એક તેજસ્વી બ્રાહ્મણ મળ્યો. તેણે કહ્યું, પ્રભુ, તમારી ખ્યાતિ અમે ઘણી સાંભળી છે. આજે પ્રત્યક્ષ દર્શન કરીને પાવન થયા. પ્રભુ કાર્યમાં તમે આ મગ્ન છો. તમે નિષ્પૃહ છો. તમને કશું જોઈતું નથી. પણ અવિવેક ન હોય તો એક વાત પૂછું? હા, પૂછો ને, દાસોએ પૂછ્યું. તમે આ વિચિત્ર વેશ કેમ પહેર્યો છે? જેણે કાંઈ મેળવ્યું છે, સામાન્ય જનસમુદાય કરતાં જે કંઈક ઊંચા સ્તરના પંડિતો છે તેઓ આવો વેશ પરિધાન કરે તે સમજાય, કારણ કે તેમને લોકો કરતાં પોતે અસામાન્ય છે એવું દેખાડવાની મનીષા હોય છે. તેમને કીર્તિની ભૂખ હોય છે. તેઓ કીર્તિ પાછળ દોડતા હોય છે અને બીજાઓને તુચ્છ અને ક્ષુદ્ર ગણતા હોય છે અને તેમનો આ વિચિત્ર વેશ જોઈ સામાન્ય લોકો પણ આપણા કરતાં તે જુદા છે તે સમજી તેની પાછળ પાછળ દોડે છે. દાસો, તમારી વાત સાચી છે, પણ લોકો મને મોટો કહે તે મારી અપેક્ષા નથી. આ વિચિત્ર વેશ પરથી એક એમ લાગતું હોય કે લોકો મારાથી જુદા ગણવું છે તો આ વેશ ગોદાવરીમાં અર્પણ કરવો જ રહ્યો. ચૌદસનો ચાંદ પોતાની બધી જ કલાથી સૃષ્ટિ ઉપર રૂપેરી કિરણોનો વરસાવ કરતો હતો. દાસો ત્યાંથી ઊઠ્યો. ફરતો ફરતો તે જતો હતો ત્યાં તેણે કોઈ સ્ત્રીનો ધ્રુસકે ધ્રુસકે રડવાનો અવાજ સાંભળાયો. અતિશય દર્દભર્યું તે રુદન હતું. રાતની નીરવ શાંતિમાં તે વધુ કરુણાજનક લાગતું હતું. પથ્થરને પણ પીગળાવે એવું આ આક્રંદ સાંભળી દાસોનું અંતઃકરણ વલોવાઈ ગયું. તેને કુતૂહલ થયું, આ કોનું આક્રંદ કરતું હશે? સવારે પેલો ગોર કહેતો હતો કે આ કુટુંબ નહીં હોય? ધીમે ધીમે તેણે રુદનની દિશા પકડી. બેટા, ગયા જન્મનું અમારું મહાન પાતક હશે કે આજે આ ઘરડે ઘડપણ આ દિવસ જોવાનો વારો આવ્યો. કોઈ વૃદ્ધાનો અવાજ સંભળાતો હતો. તેમાં ભારોભાર દુઃખ હતું. બા, મારા જે કાંઈ પાપ હશે તે મારે ભોગવવા જ રહ્યા. તેમાં તમે પણ શું કરો ને બાપા પણ શું કરે? ડુસકા લેતા લેતા બોલાયેલા શબ્દો દાસોના કાને પડ્યા. દાસોને ખાતરી થઈ ગઈ કે આ એ જ કુટુંબ છે કે જેની જુવાન પુત્રવધૂને આવતીકાલે વૈધવ્યની દીક્ષા આપવાની છે. ત્યાં જ તેણે એક પુરુષનો અવાજ સાંભળ્યો. વહુ, કોને ખબર, ભગવાને તમારા અમારા ભાગ્યમાં શું લખ્યું હતું તે? અહીં એક બહુ મોટો મહાત્મા રહે છે, તેમના આશીર્વાદ લઈ અને તેના આગળના શબ્દો તેના ડુસકામાં જ સમાઈ ગયા. આ શબ્દો સાંભળી આગળ વધતો દાસો ઘડીક થંભી ગયો. આ અવાજ તેને પરિચિત લાગ્યો. તેને થયું કે આ તો મારા બાપા છે અને આ જુવાન પુત્રવધુ એ મારી પત્ની હોવી જોઈએ. તેણે દોડતા આવી વૃદ્ધના પગ પકડ્યા. તેની આંખો અશ્રુથી ભીંજાઈ ગઈ હતી. વૃદ્ધે કહ્યું, તમે તો કોઈ મહાન તપસ્વી છો. સેંકડોને તમે નવું જીવન આપ્યું છે અને હું અધમ છું, પાપી છું. મારે હાથે મારે મારી પુત્રવધૂને વૈધવ્યની દીક્ષા આપવી પડે એમ છે. એમાં મારા પાપમાં તમે વધારો ક્યાં કરો છો? અને તે બે ડગલા પાછળ હટી ગયા. બાપા, મને ન ઓળખ્યો? હું તમારો પુત્ર દાસો છું. એ વૃદ્ધની આંખો આના આનંદાશ્રુથી છલકાઈ ગઈ. આનંદના અતિરેકમાં તે પૂરી બોલી પણ ન શક્યા. કોણ? દાસો? એ અવાજ અંદરથી દબાઈ ગયો. તેણે વહાલથી દાસોને આલિંગન આપ્યું. કેટલી વાર સુધી તેના તેજસ્વી મુખ તરફ તે જોઈ રહ્યા અને પાર્વતીને શું આનંદ થયો હશે તે તો કલ્પના જ કરવી રહી. ભગવાનની લીલાની પણ બલિહારી છે ને? એક ક્ષણ પહેલાં આખું કુટુંબ દુઃખની ઊંડી ગર્તામાં ધકેલાઈ ગયું હતું, તે જ કુટુંબ એક ક્ષણ પછી આનંદના સાગરમાં હિલોળે ચડ્યું. દાસો, મારા હાથે કેટલો મોટો અનર્થ થઈ જવાનો હતો. તું જીવતો હોવા છતાં હું તારી પત્નીને વૈધવ્યની દીક્ષા આપવાનો હતો. બાપા, તમે હવે નિશ્ચિત રહો, આને દીક્ષા આપવી નહીં પડે. હું જ મારો આ વિચિત્ર વેશ ગોદાવરીમાં અર્પણ કરીશ, દાસોએ કહ્યું. બીજા દિવસથી દાસો એક સામાન્ય બ્રાહ્મણની જેમ રહેવા લાગ્યો. અસામાન્ય જીવન હોવા છતાં સામાન્ય થઈને રહેવું એ જ એનો જીવન વિકાસ હતો. એક દિવસ બપોરે જમીને બાપ દીકરો આરામ કરતા હતા. સફાળો દાસો બેઠો થયો. ઘણા દિવસથી એના મનમાં ઘોળાતી વાત તેણે દિગંબર પંતને કહી. બાપા, આપણે આપણી જમીન જાગીર બ્રાહ્મણ બ્રહ્માર્પણ કરીએ તો મારે તે નથી જોઈતી. દિગંબર પંતે જરા પણ આનાકાની વગર પોતાની બધી જાગીર બ્રહ્માર્પણ કરી અને ચારે જણા ગામ છોડી પ્રભુ માટે બહાર નીકળી પડ્યા. દાસે ગામોગામ જાય છે, લોકોનું જીવન બદલાવે છે, માનવ દેહ ધારણ કરેલા છતાં પશુઓનું જીવન જીવતા લોકોને માનવી થઈને જીવતા શીખડાવે છે, પ્રેમથી તેને પ્રભુ તરફ વાળે છે. ફરતા ફરતા તેઓ અબજો ગાય ગામ પાસે આવ્યા. ગામ બહાર એક સુંદર તળાવ હતું. દાસો ત્યાં બેઠો હતો. કોઈને લાગે કે ભિક્ષા માગવા બેઠો હશે. તે ગામમાં સીતોપંત કુલકર્ણી નામનો વિદ્વાન રહેતો હતો. તે ભાવિક હતો પણ અંધશ્રદ્ધાળુ ન હતો. પોતાની ગરદન કોઈની સામે ઝૂકે નહીં તેનો એ આગ્રહ રાખતો હતો. તે દિવસે સાંજે લાકડી લઈ ફરવા નીકળ્યો. તેણે દાસોને ત્યાં બેઠેલો જોયો. તેની સાથે સહેજો વાતે વાતોએ વળગ્યો. તેને ખબર પણ ન હતી કે દાસો સાથે વાતો કરે છે. તે દાસોને તત્વજ્ઞાન વિષયક પ્રશ્નો પૂછતો હતો અને દાસો તેના સંતોષકારક જવાબો આપતો હતો. આજ સુધી જે પ્રશ્નોનો સંતોષકારક જવાબો નહોતા મળ્યા તે દાસોએ ફટ દઈને જવાબો આપ્યા. તેના આ જવાબથી તેને પૂરેપૂરું સમાધાન થયું. તેણે પૂછ્યું, તમે કોણ છો? દાસો દિગંબર. દાસોએ ટૂંકો જવાબ આપ્યો. સીતોપંત કુલકર્ણી આશ્ચર્યથી ડઘાઈ ગયો. દાસોની કીર્તિ એના કાને પડી હતી. જે રાજ્યાશ્રય લેતો નથી, પ્રભુનો મહાન ભક્ત છે, જેણે સેંકડોના જીવન બદલ્યા છે, તે દાસો દિગંબર આ? જેણે જિંદગીમાં કોઈની સામે મસ્તક નમાવ્યું ન હતું તે સીતોપંત કુલકર્ણીએ દાસોનું મસ્તક નમાવ્યું. તેમને પગે લાગ્યો અને કહ્યું, પ્રભુ, તમારી બુદ્ધિ, તમારું કર્તૃત્વ અને ભક્તિ તો મહાન છે જ, પરંતુ આવા અસામાન્ય તમે આટલા સામાન્ય થઈ રહો છો એ સૌથી વધુ મહાન છે.
આજ સુધી મેં ગુરુ કર્યા ન હતા. જે મને મળ્યા તે બધા જ રડતા, તેજહીન, દુબળા હતા, ભગવાન પાસે ભીખ માંગનારા હતા. પરંતુ તમે તો મહાન છો. તમારી ભક્તિ સૂરની છે. તમે વેદોને જીવનમાં પચાવ્યા છે. તમે મારા ગુરુ છો. સીતોપંત, તમે મહાન છો, પણ હું કોઈથી કોઈનો ગુરુ નથી. ગુરુ કોઈનો પણ બોજો ઉપાડવા આ ખભા સમર્થ નથી. પણ પ્રભુ, ગુરુ કરવાના હોતા નથી, તે આપોઆપ થઈ જાય છે. હે ભગવાન, પછી આંખો સમક્ષ જે વ્યક્તિ આવે તે આપણા ગુરુ. તમે મારાથી આજથી મારા ગુરુ છો. જો તમે કંઈ લખી લખી રાખો તો દેવી સરસ્વતી પણ સેવા થશે અને વાંગ્મય પુષ્ટ થશે. અને સીતોપંતે દાસોને રહેવા માટે પોતાનો બંગલો અને નોકર ચાકરની બધી વ્યવસ્થા કરી આપી. બ્રાહ્મ મુહૂર્તે ઉઠી ભગવાનનું ધ્યાન ધરી દાસોએ લખવાની શરૂઆત કરી. ગીતા વર્ણનની તેને સવા લાખ ઓવીઓ લખી છે. અસામાન્ય જીવન હોવા છતાં સામાન્ય થઈને જીવ્યો. પશુ જીવન જીવનારને દૈવી જીવન તરફ વાળ્યા. ગીતાર્ણવ લખીને તેણે દૈવી વાંગ્મય પુષ્ટ કર્યું. અને મહાવદ છઠના દિવસે દત્ત ભગવાનનો આ પરમ ભક્ત દત્ત સ્વરૂપમાં વિલીન થયો. જ્ઞાન, ભક્તિ અને કર્મનો જેના જીવનમાં આવિષ્કાર થયો હતો, જેનું જેનું જીવન અસામાન્ય અને લોકોત્તર હતું, છતાં સામાન્ય થઈને જે જીવ્યા તે મહાન ભક્તનું ગીતાર્ણવ સ્વતંત્ર ભારતના અધ્યક્ષના હસ્તે ખુલ્લું મુકાયું છે. તે મહાન આત્માને શતશઃ પ્રણામ.